આટલેથી મારી વાવલ ને, હા એટલે
ચા તમે શ્યામ ધારીમાં તમે ચો હતા?
હોજ તો નતો.
આ ટાઈમે ગઈ સાલ તો ભેંસો માટે ભારા આવી જતા અને આ સાલ તો આ વખતે કશું નથી. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું વીડિયો. આશા રાખીશ બધા ઠીક છે. તો કેમ છો બધા, મજામાં? તો બસ મજા જશે. મસ્ત સવાર પડી ગયું, વરસાદ વરસાદ છાંટા બાટા છે નહીં કશું, ખબર નહીં આવો શું તારી ઉપર વાળે. <laughs> બસ કંઈક હવારમાં વહેલા આવું વાતાવરણ છે અત્યારે. જો વાવણી બધી થઈ ગઈ એટલે વાવણીને આ રીતે ઢોકીને મૂકી દેવાનું, કારણ કે અંદર છે ને પક્ષી બધા માળા કરે. તારી દાડી તો સારી છે નથી?
હે ઝાડ તો સારી છે, દાડી છે એટલે હજી ટકી રહી છે.
તારી દાડી તો છે. હમ
આટલેથી મારી વાવલ ને, હા એટલે
ચા તમે શ્યામ ધારીમાં તમે ચો હતા?
હોજ તો નતો સડ્યો, પછી કુંડો સડ્યો હોય લ્યા.
દસો દસો ને કોરો બે હતા જ, તમે હતા જ નહીં.
હું નંદી બા સામે જોઉં.
પાપા કહે રહ્યા જુવાર તો સારી છે, બાજરી પણ સારી છે, પણ વરસાદ આવે તો એમ. તો શું બળદને ત્યાં હાથી હાકી દઈએ ને તો જોરદાર થઈ જાય, ખરપી નાખે એમ. પણ વરસાદ આવે તો હાલ કશું નહીં. <laughs> કાલની જેમ આજે પણ આપણે નવી દિવાલ બનાવીને પાણી પાવાનું થશે, તો ફટાફટ પહેલાં પાણી પાઈ દઈએ. ટાઈમ થઈ ગયો સાડા સાત. તો બસ નાહી લીધું ને જમવાનું બને રહ્યું, તો થોડીક વાર વેઇટ કરું અને બબ્બુ અને સુની આવી જાય જેસીબી ખટારો લઈને રમવા. બબ્બુ તારું ચો ખટારો? તારો ખટારો ચો જો તો લઈ આવો તો. એ હાર્યો અશુ પાસે તો અશુ બે લઈને બેઠી તો.
આવું ફૂલ બતા છે તારો વાવ. હમણાં.
ભાઈ કે કે ટાટા કે પપ્પા ટાટા કે ટાટા ટાટા કે ને હા એ તો હું લઈશ.
ઓહો હો, ચોર મેહરો તો બાબુ પણ તો આવશે લેવો. હવે કેસ માથ બેહારો.
ના બાઈક.
તો બબુને ને માને એક ઓટો ખવડાવું અડધા ખેતર સુધી, <laughs> તો બે ખુશ.
એને શોખ છે શોખ.
એમ રાખ બબુ, ફોન ના પાડતો. ટાટા ટાટા. <laughs> આટલા આટલો ઘણો આવે.
બાપા ખોલો. હા, ઓલો ખડો ખોલશે ને હળો ખરો પપ્પા આવજો.
લે. તો બસ ઘરે જમી લીધું અને ટાઈમ થયો છે પોણા નવ. બસ એડિટિંગ કરવા બેસીશ ને ઋત્વિના આ ટેસ્ટમાં સહી કરવાની છે. લાવો ચોકન ટેસ્ટ સહી કરવાની. લાય
નતો આવડતો પણ એ તો લખાઈ જાય.
લાય પેન લાય.
હાલો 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 હાલો.
કેટલા ખોટા પડ્યા? લાય પેન લાય ફટાફટ.
મને દડો તો જોઈએ ને, બે દડાઈ ગયા ને તો પણ બ્લુ જ દડો.
માં કરવાની
હમ સાહેબ.
બસ. વધારે લાઇટ બાળી કરવાનું શું?
રાતે એડિટિંગ કરવામાં વાંસ ખૂબ ખેંચાય, એના લીધે ચશ્મા પહેરવા જરૂરી છે, કારણ કે લાયા છે એના માટે તો પછી પહેરવા તો પડશે ને તાર. તો થોડીક વાર માં કન બેસો.
કેટલા વેલી આવ્યા કેટલા
હે જો કે સ્પીકર હું રાખતો નહીં, પણ અત્યારે શું પંખા ભમે ને સ્પીકર રાખવું પડે.
કેટલા વેલી આવ્યા છે.
મારા કરતાં પંખાનો અવાજ વધારે આવે. લગાતાર ચારથી પાંચ દિવસ વરસાદ ક્ષેત્રે ઉપરથી આ આવતો આવતો જતો રહે, આવતો આવતો જતો રહે. માને પૂછો કે આવું દર વર્ષે થતું કે આ વર્ષે જ થયું? આ ટાઈમે ગઈ સાલ તો ભેંસો માટે ભારા આવી જતા અને આ સાલ તો આ વખતે કશું નથી.
હા,
વહેલો વરસાદ વહેલો થયો, પણ અત્યારે ખેંચ આવી, પણ એ તો થઈ જશે ખરી, પણ
આપણે બળી જાય કે આ હતી એટલે ખડી એકદમ બચી જતો થમણીઓ કે અત્યારે તો ભારા લાંબા મળ્યા હોત.
થઈ જશે વરસાદ ટૂંક સમયમાં થઈ જશે, પણ ક્યારે થાય કોઈ નક્કી નહીં. બસ આવું તે
એટલે ખડ બાપા જણા જઈએ આગ ના કરે અને ધમણી આગ ખડ હટ કરે એટલે ઘણો બચે.
આ વખતના અનાજ હારા છે બધા, જેટલા વાયા ને બધા હારા ઉગ્યા છે.
હા, અત્યારથી તો આપણે ભારા આબા મળે તેવા જ ખડ તો ધમણીઓ કે
ગઈ સાલ તો લગાતાર વરસાદ હતો, એન્ડમાં ખેંચાયું પણ લગાતાર શું એટલે ઘાસનો કોઈ ટોટો જ નતો રહ્યો, જેટલું નાખો એટલું ઓછું પડતું હતું.
અત્યારે ખડ
પૈસા ઢીલા કરવા પડશે તો આમને આમ દસ પાંચ દાડા રહ્યો ને તો જેટલી અમારે સંગ્રહ સંગ્રહ કરેલી રહી ને જુવાર એ બધી ખતમ થઈ જશે.
આવું આપણે વેસાતો લેવા ચડે.
બસ વિસાતું જ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ના ભૂલતા. તો આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
<laughs> ગરમી છે, પંખા ટાળું બિલકુલ બે હાય એમ નથી, એટલો બધી ગરમી છે. તો અહીંથી નીકળો એટલે. <laughs>